ક્યાં કન બાઈ હે, બાયુ બાયુ કી કહે હતી. જય માતાજી, જય જવાન, જય કિસાન. કેમ છો ખેડૂત મિત્રો? બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન. તો તમામ મિત્રો સ્વાગત છે અમારી લાઈવમાં. હે તો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતા. એ ભાઈ, જય માતાજી, જય જવાન, જય કિસાન. કેમ છો? તો લાઈક પણ કરતા રહેજો. બધા કોમેન્ટ પણ કરજો ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો ભાઈ? જય દ્વારકાધીશ, જય ઠાકર. અમારી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે. લાઈક પણ કરજો, કેમ છો, અને કોમેન્ટ પણ કરજો ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. જય માતાજી, જય જવાન, જય કિસાન. ખેડૂતની મોજ ચેનલ તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. ક્યાં ગામથી અમારી લાઈવ જોઉં છું તે પણ જણાવજો. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો ભાઈ? જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. કોમેન્ટ પણ કરો ક્યાં ગામથી અમારી લાઈવ જોઉં છું તે. બધા મિત્રોનું સ્વાગત છે. અને આ બાજુ આપણા પાડુડા છે અને બાંધવાનું કામકાજ કરીએ. આ બાજુ હે ડુણા છે, એને બાંધવાનું કામકાજ એ પણ તમે જોઈ શકો મિત્રો. તો બધા મિત્રો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી ભાઈ, બધાને કોમેન્ટ કરો ક્યાં ગામથી લાઈવ જોઉં છો તે કોમેન્ટ કરતા રહેજો પ્લીઝ, કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય ઠાકર. લાઈક પણ કરતા રહેજો. ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે બધા મિત્રો. જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના છે મિત્રો. જય માતાજી, જય જવાન કિસાન. કેમ છો ભાઈ? તો કોમેન્ટ પણ કરો ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. બધા મિત્રોને જય માતાજી. તો લાઈક પણ કરતા રહેજો. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ નિહાળજો. બધાને જય શ્રી રામ, જય ઠાકર. આવી રીતના કામકાજ હાલે અત્યારે. બધા જય માતાજી. તો કોમેન્ટ કરજો પ્લીઝ, ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે કોમેન્ટ કરો મિત્રો. 11 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ? જય ઠાકર, જય માતાજી, જય જવાન, જય કિસાન. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આવી રીતના જો કામ હાલે. જય માતાજી દિનેશભાઈ કટારિયા, આવો આવો. જય માતાજી. લાઈક ડન જયેશભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી, આવો આવો. કાલે સાંજના લાઇટ નથી, થ્રી અમારે પાવર લાઇટ નથી એટલે લાઈવ ન કરી સમતભાઈ, એટલે દિનેશભાઈ સોરી, એટલે લાઈવ ન કરી એ માટે, કેમ કે સાંજે અમારે લાઇટનો ફોલ્ટ હતો. કેમ છો ભાઈ, મજામાં છો ને? તો જય માતાજી. હાલો ચા પાણી પીવા. તો બધા મિત્રો કોમેન્ટ કરી દેજો. જય માતાજી. ક્યાં ગામથી લાઈવ જોશો તે? હાલો ચા પાણી પીવા બધા મિત્રો. જય ઠાકર, જય દ્વારકાધીશ. અમારી લાઈવમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈક પણ કરજો. નવા મિત્રો હોય તને ક્યાં ગામથી અમારી લાઈવ નિહાળો છો તે કોમેન્ટમાં જણાવજો. બધા મિત્રોને હર્ષલ રાજસિંહ ગોહિલ, આવો આવો. જય માતાજી ભાઈ, જય માતાજી. ક્રેજી બેબી ટુ, જય માતાજી, જય માતાજી. કેમ છો ભાઈ, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો ભાઈ? જય માતાજી. હાલો ચા પાણી પીવા, ચા પાણી પીવા જઈએ. સવાર સવારના થોડુંક કામ હોય એ માટે. તમે કેમ છો ભાઈ? હાલો ચા પાણી પીવા. આવી રીતના અહીંયા ગેસનો ચૂલો છે, બાજુમાં ચાની ટોપડી, આવી રીતના છે ભાઈ. કેમ છો? જય માતાજી ભાઈ, જય માતાજી. રમીલા શું ભાઈ? રમીલાબેન, રમીલાબેન ને ક્યાં ગામથી અમારી લાઈવ જોશો બેન? તમારી આઈડી જરાક બદલી ગઈ. ભાવલા જરાક માંડવી નાખજે ને ભાઈ, હું ત્યાં પડ્યું છે. જય માતાજી. હાલો ચા પાણી પીવા બધા મિત્રો. ખેડૂતની મોજ ચેનલ તમામ મિત્રોનું સ્વાગત છે અને લાઈક પણ કરતા રહેજો. મસ્ત મજાની જો ચા પીએ અત્યારે, કેમ કે આપણે તો ઘરની ભેંસોને છે એટલે ઘરનું દૂધ. હસરાજસિંહ ગોહિલ, કાનો શું કરે? કાનો એના મામાની આટો મારવા ગયો. હર્ષરાજ ગોહિલ એના મામાની આટો મારવા ગયો. કેમ છો ભાઈ? આવો જીગરભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જયેશભાઈ અને મીનાક્ષીને. તો મીનાક્ષી મારા સસરા ત્યાં તેના પપ્પા ત્યાં ગઈ આટો મારવા, કેમ કે ખીહર હતી ને મકર સંક્રાંતિ, એ માટે 4-5 દિવસ રોકાઈને પછી આવશે. હાલો જીગરભાઈ ચા પાણી પીવા, મસ્ત મજાના આપણા ગામડાની મોજના. ડાંગર દર્શન. બસ જો કામમાં તો હાવ ફ્રી છે હમણાં તો, થોડુંક વાડીમાં બધું કામ પતી ગયું, માંડ બાંડ કમ્પ્લીટ ફોલાઈ ગઈ. ચાલો બધા ચા પીવા મિત્રો. કેમ છો બધા મિત્રો? લાઈક પણ કરજો, લાઈક પણ કરતા નહીં. કાલે સાંજે લાઈવ કરવી પણ અમારે લાઇટ નથી, એ માટે લાઈવ ન થઈ, કેમ કે લાઇટ આવી 11:30, 8 વાગ્યાની વહી ગઈ હતી. તો હાલો બધા મિત્રો ચા પાણી પીવા. દર્શનભાઈ, જીગરભાઈ, હર્ષલભાઈ, રમીલાબેન, બધા મિત્રો, દિનેશભાઈ, બધા મિત્રો હાલો ચા પાણી પીવા. કેમ છો? લાઈક કરતા રહેજો બધા મિત્રો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. સાવરભાઈ કષ્ટ કાંકરેજ બનાસકાંઠાથી જય માતાજી ભાઈ, તમને પણ ઠાકોરભાઈ જય માતાજી. ઓ એ બનેલી ચેનલ મારી છે. ઓકે, રમીલાબેન છે. હા સમજાઈ ગયું બેન. જય માતાજી બેન. લાઈક કરતા રહેજો બેન, લાઈક કરવાનું ભૂલતા નહીં.
ખેડૂતની મોજ છે, તમામ મિત્રોનું સ્વાગત છે બેન. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો ચા પાણી પીવા બેન, મસ્ત મજાના ચા પાણી બનાવ્યા. 38 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. કેમ છો બધા મિત્રો? તો લાઈક પણ કરતા રહેજો. મસ્ત મજાના ચા પાણી પીવા હાલો. કેજી બેબી, હા, એ ચેનલ તમારી બીજી છે. ઓકે ઓકે, તો કોમેન્ટ કરો બધા મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેમ છો ભાઈ? બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. તો લાઈક પણ કરો અને કોમેન્ટ પણ કરો. જય દ્વારકાધીશ, જય ઠાકર. 43 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. કેમ છો ભાઈ? 48 જણા. બધા મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો બધા મિત્રો જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? કોમેન્ટ કરો અને અવનવા આપણા શોર્ટ વિડીયો, લોંગ વિડીયો. આજે આપણે લોગ નાખવાનો છે, જે બપોરના સમયે કદાચ નાખી કે સાંજના સમયે. ગમે ત્યાં ચાની મોજ જ હોય. હા, એ તો બરાબર જ છો. આ તો અમારું ઘરનું હોય, બધી મસ્ત મજાની ચા બનાવીએ. તમે આવો દર્શનભાઈ, મનસુખભાઈ આવો. Good morning, જય માતાજી મનસુખભાઈ, જય માતાજી, જય માતાજી. આવો, અમારી લાઈવમાં સ્વાગત છે. 63 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રો જય ઠાકર, જય દ્વારકાધીશ. આવો ચા પાણી પીવા. 63 જણા આપણી લાઈવમાં છે. અને નાનજીભાઈ ખેરાલુ, જય માતાજી. શું શું પીવો? ચા પાણી પી. હાલો મનસુખ, નાનજીભાઈ ચા પીવા. અજયભાઈ ડામોર, હાય ભાઈ અજયભાઈ, કેમ છો મિત્રો? લાઈક કરી દેજો બધા મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં, બધા લાઈક કરતા રહેજો. જયેશભાઈ જય માતાજી, જય હર હર મહાદેવ, જય માતાજી, હર હર મહાદેવ. મનસુખભાઈ કેમ છો? તો લાઈક કરી નાખજો બધા મિત્રો, પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં. હાલો બધા મિત્રોને ચા પીવા બોલાવું. મજામાં ભાઈ? તો સારું સારું અજયભાઈ. તો હાલો બધા મિત્રો ચા પાણી પીવા. મજામાં હોય તો આપણે શું કરતા. 41 જણા આપણે લાઈવમાં છે. બધા મિત્રો લાઈક પણ કરતા રહેજો ખેડૂતની મોજ ચેનલ. જય ઠાકર, જય દ્વારકાધીશ, મોજે દરિયા. કેમ છો ભાઈ, મજામાં છો ને?
ભાઈ, વાવેતરમાં શું છે ભાઈ? વાવેતરમાં નારિયેળીનો બગીચો, જેમાં અળવીના પાન જે પાત્રા કહેવામાં આવે છે એનો બગીચો છે. પછી બાજરી છે અને તુવેર છે, ત્રણ વસ્તુનું વાવેતર છે અને થોડોક સારો છે ઢોર માટે, એવું બધું છે ભાઈ. કેમ છો ભાઈ, મજામાં ને? બીજું તો તબિયત પાણી સારા ને? તો બધા 57 જણા આપણે લાઈવમાં છે મિત્રો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને આ બાજુ આપણું મકાનો છે એ પણ તમને કમ્પ્લીટ બતાવીએ. ફ્રીજ છે અહીંયા, બહુ જરાક માંડવી નાખી દે ને ત્યાંથી ને. તુવેરનું ઘણું વાવેતર છે. હા, તુવેરમાં ઘણું વાવેતર છે. અમારે બીડીએન ટુ હરીબીજ જુનાગઢનું હોય. ને આ બાજુ આપણા રૂમ ટોટલી છે. 67 જણા આપણી લાઈનમાં જોડાઈ ગયા. બધા મિત્રોને જય માતાજી, કેમ છો? તો કોમેન્ટ કરજો અને લાઈક પણ કરજો. આવી રીતના આપણી ઓસરી છે, અંદાજે 40 ફૂટની આડે ગાળે, 45-50 ફૂટની આડે ગાળે ઓસરી છે લાંબી, અને ત્રણ રૂમ છે કાંઈ. આ બાજુ આપણી માંડવીનો ઢગલો પડ્યો, કેમ કે હવે માંડવી વાળા ગોટે ચડાવી દીધા, તો તમને ખબર જ છે. અને આ અહીંથી આપણે આ ફિટરિયા પંપ છે એ આપણો ઘરનો જ છે, એમાંથી દવા છાંટીએ. ઘરઘંટી છે આ બાજુમાં, એ રીતના છે. આ બધો આપણો રૂમ એ પણ તો તમે જોયેલો જ છે, એવી રીતના છે મિત્રો. કેમ છો બધા મિત્રો? બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. તો કોમેન્ટ કરજો મિત્રો, ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. અને આ બાજુ મારા મમ્મી છે તે શાક બનાવે, એ પણ તમને દેખાડીએ. આવી રીતના છે મિત્રો. તો બધા મિત્રોને જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? કોમેન્ટ પણ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ. અને અજયભાઈ કે વડાલ, ઓકે ઓકે, અજયભાઈ ડામોર, સારું સારું. અને જો આ જવાયર વાવી છે ત્યાં થોડીક 2-2.5 વીઘા જેટલી જો અત્યારે અહીંયા એ વાડીએથી અહીંયા લેતા આવીએ. આ બાજુ આપણો માલઢોર એ તો તમને ખબર જ છે, આપણે ભેંસો છે એ રાખી. ને આ બાજુ બગીચો બધોય, અને આ બાજુ આપણે છે ભેંસો, નાના પારુણા ને એવું બધું છે. ઘરની આપણે ભેંસો દોતા આવડે છે જ ભાઈ, એ તો ખબર જ છે બધા યુટ્યુબને, મારી ફેમિલીને. તો લાઈક કરી દેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આવી રીતના છે મિત્રો ભેંસો, ત્રણ ભેંસો છે, ત્રણ ચાર, અને પાડીઓ પણ છે નાની નાની.
આવી રીતના છે. તો આ બાજુ અને આ બાજુ એક પાડી પૈંધી છે નાની પાળુના. તો બધા મિત્રો કોમેન્ટ કરજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. ને આ બાજુ આપણો બગીચો એ પણ તમને ખ્યાલ હશે મિત્રો. તો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આ બાજુનો આપણો બગીચો. તો બધા મિત્રો લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. હવે હું તમને લઈ જઈ તરબૂચની, જે તરબૂચનું બાજુમાં વાવેતર છે તે ત્યાં. તો બધા મિત્રો કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અહીંયા ખાતર જે સાણિયું ખાતર નાખવામાં આવે એના માટે આગળ ઢગલો જગ્યા રાખી હતી, પણ આમાં બધું નાખી દીધું. હે તો આ રીતના અળવીનો બગીચો હોય છે જે નારિયેલીનો, એ પણ હું તમને બતાવું. જો પાત્રા અને નારિયેલીનો બગીચો, અળવીના પાન એ પણ તમે જોઈ શકો મિત્રો. આવી રીતના હોય અમારે બગીચાનું બધી વાતાવરણ. એમાં અત્યારે આમાં ઠંડી બહુ લાગે એ માટે તો આવી રીતના હોય વાતાવરણ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલને 40 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. ને કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. આવી રીતના છે અજયભાઈ અમારો બગીચો જે પાત્રાનો અળવીના પાન કહેવામાં આવશે તે અને નારિયેલીનો. તો બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના છે વાતાવરણ. કેમ છો ભાઈ બધા મિત્રો, કોમેન્ટ પણ કરતા રહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 40 જણા આપણી લાઈવમાં છે મિત્રો, કોમેન્ટ કરતા રહ્યો, એ તમને હરેક કોમેન્ટનો જવાબ આપું મિત્રો. આવી રીતના ઠંડુ વાતાવરણ છે અત્યારે, કેમ કે અમારે અહીં વાતાવરણ જ હોય, કેમ કે નાજીલીના બગીચા હોય અને જે આપણે અળવીના પાનને જે પાત્રા કહેવામાં આવશે અળવીના પાન એનું. તો બધા મિત્રો કોમેન્ટ કરજો. આવી રીતના માહોલ. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના બધું છે વાતાવરણ.
તો કોમેન્ટ પણ કરતા રહેજો. 36 જણા આપણી લાઈવમાં છે મિત્રો, તો કોમેન્ટ કરો ક્યાં ગામથી લાઈવ જોશો તે. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના છે મિત્રો. અને આ બાજુ આપણી કેળાની લૂમ, જે આપણે પીળા એલસી કેળા કહેવામાં આવે છે તે, એ પણ તમને બતાવીએ મિત્રો. જે એલસી કેળા કહેવામાં આવે છે તે આવી રીતના અત્યારમાં સવાર સવારનો મોર્નિંગ ટાઈમ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો બધા મિત્રો? તો કોમેન્ટ પણ કરતા રહેજો. 35 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રોને જય ઠાકર. આવી રીતના માહોલ છે. તો કોમેન્ટ કરો મિત્રો. નવા મિત્રો કોમેન્ટ કેમ કરતા નથી? 31 જણા આપણી લાઈવમાં છે મિત્રો. વાતાવરણ તો ઠંડુ ઠંડુ છે, પણ પવન પણ ઠંડો છે. આવી રીતના છે. જો આપણે આવી ગયા આપણા બાજરામાં, જે કાલે શોર્ટ વીડિયો મૂક્યો છે તે આ બાજુ દેખાઈ રહ્યો છે, તે આપણો બાજરો છે. આવી રીતના માહોલ, વાતાવરણ પણ ઠંડુ ઠંડુ છે, કેમ કે ભેજવાળી જગ્યા હોય અમારે આ બાજુ, એ માટે. અને આ બાજુ તરબૂચ, એ પણ તમને બતાવું. બધા મિત્રો જોતા જ રહેજો. છે તરબૂચની ખેતી. હરદાસભાઈ ગઢવી, સોમસિંહભાઈ રાઠોડ, આવો આવો, કેમ છો? જય માતાજી ભાઈ. જો તરબૂચના આવી ગયા અંદર. આવી રીતના તરબૂચ તૈયારી પણ ચાલુ થઈ ગઈ હવે તરબૂચની. ફૂલ પણ આવે એ પણ તમે જોઈ શકો મિત્રો. આવી રીતના જે તરબૂચની ખેતી. આવો, કેમ છો હરદાસભાઈ ગઢવી અને જયસિંહ જે જે બનાસકાંઠા, જીજે બનાસકાંઠા, સોમસિંહભાઈ રાઠોડ અમારી લાઈવમાં પણ જોડાઈ ગયા. જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો ભાઈ, મજામાં છો ને? તો તમને પણ જય માતાજી ભાઈ, કેમ છો? જો આ તરબૂચની ખેતીમાં આવી ગયા.
આવી રીતના તરબૂચ થવાની પણ તૈયારી હવે આવી રીતના છે મિત્રો. મનસુખભાઈ રાઠવા ચીખલી, આવો આવો મનસુખભાઈ, જય માતાજી. મુકેશભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં છું ભાઈ, તમે કેમ છો? લાઈક કરી દેજો ભાઈ. ટોટલ 12 લાઈક થઈ ગઈ. જો આ તરબૂચની ખેતી છે એમાં આવ્યા, જે આપણે ઇરિગેશન સિસ્ટમ દ્વારા જે ટીપક અને મલ્સિંગ આવી રીતના છે અને ફૂલ પણ કોક કોક દેખાય એ પણ તમને બતાવી મિત્રો. કેમ છો? જો આવી રીતના ફૂલ પણ આવી ગયા હવે. આવી રીતના માહોલ છે મિત્રો. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર, કેમ છો? બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. હવે લાઈવને પણ આપણે થોડોક વિરામ આપી દઈએ. હવે આપણે શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો બેક બનાવવા છે એ માટે. તો બધા મિત્રો જય માતાજી, જય જવાન, જય કિસાન.